Audio Jungle.
નમસ્કાર, જોહાર. અત્યારે અમે આવ્યા છે ખેરગામ તાલુકાના પણંજ ગામે, નાની કોલવાડ ફળિયામાં. અત્યારે એક જે તેજસ્વી દીકરી રોશની, એની જિંદગીમાં સંકલ્પ એજ્યુકેશન ટ્રસ્ટે એક જે રોશની લાવવાનો જે સુંદર પ્રયાસ કર્યો છે, તો અમે સંકલ્પ એજ્યુકેશન ટ્રસ્ટનો પણ આભાર માનીએ છીએ. અને આજે જે આ પરિવાર પાસે ઊભા છીએ, તે પરિવારને જ્યારે આજે એક ખૂબ જ હોનહાર છોકરી રોશની IIT ગાંધીનગર ખાતે પ્રવેશ મેળવેલ અને ઉચ્ચતર જે આટલી સંસ્થા છે તેમાં પ્રવેશ માટે જે તાત્કાલિક ફી ભરવાની જે વ્યવસ્થા નહીં થઈ શકવાથી પરિવાર ટેન્શનમાં હતો, ત્યારે અમારી ટીમના એક મિત્રએ મારો સંપર્ક કરતા આજે મદદ કરવાનું મેં નિર્ધારિત કરેલ, પરંતુ તે પહેલાં સમાજ સમક્ષ પણ જે ટહેલ નાખતા સંકલ્પ એજ્યુકેશન ટ્રસ્ટના જે મિનેશભાઈ છે, હેમંતભાઈ છે, વિજયભાઈ છે, દિનેશભાઈ છે, ભાવેશભાઈ છે, તમામે ખૂબ જ સારી રીતના તાત્કાલિક રિસ્પોન્સ આપતા એક જ દિવસની અંદર ફી ભરી દીધી. છોકરીને 3 દિવસની અંદર ફી ભરવાની હતી. છોકરીના પરિવારજનોની ઊંઘ પણ હરામ થઈ ચૂકી હતી કે ફીની વ્યવસ્થા કઈ રીતના કરીશું, પરંતુ તાત્કાલિક ફીની વ્યવસ્થા થઈ જતા છોકરીનું એડમિશન પણ કન્ફર્મ થઈ ચૂક્યું છે અને પરિવારને ખૂબ જ મોટી રાહત મળી છે. આ તબક્કે સંકલ્પ એજ્યુકેશન ટ્રસ્ટ અને સમસ્ત આદિવાસી સમાજ વતી અમે જણાવવા માંગીએ છીએ કે જ્યારે જે આવા સહાય મેળવીને તમે આગળ વધો છો, ત્યારે જ્યારે તમે ઉચ્ચ હોદ્દા પર પહોંચો અથવા તમે સક્ષમ બનો છો, સારું કમાવો છો, ત્યારે તમારી આવકના એટલીસ્ટ 2થી 3% હિસ્સો પણ તમે સમાજ માટે, જરૂરિયાતમંદો માટે વાપરશો, તો તમારા જેવા બીજા બાળકો પણ ભવિષ્યમાં આગળ આવીને સમાજને જ્યોતથી જ્યોત જલાવશે. અને અત્યારે જોઈએ છે કે જેવા ખાસ કરીને દુઃખદ બાબત છે કે જે લોકો આદિવાસીના દાખલાઓ પર આગળ વધેલા છે, આદિવાસી સમાજના નામ પર આગળ વધેલા છે, અત્યારે ભણી ગણીને સારા નોકરી ધંધા કરી રહ્યા છે, જે લોકોની પરિસ્થિતિ ભૂતકાળમાં ખૂબ જ ખરાબ હતી, તે લોકો અત્યારે પોતપોતાના પર્સનલ મોજ શોખમાં કે અંગત પ્રસંગોમાં કે બર્થડે પાર્ટીઓમાં લાખો રૂપિયાનો ધુમાડો કરતા હોય છે. પરંતુ જ્યારે તેઓને કોઈ જરૂરિયાતમંદ ગરીબ બાળકોની મદદ કરવાની જે નોબત આવતી હોય ત્યારે એ લોકો કોઈ પણ પ્રકારની મદદ કરતા હોતા નથી અને ત્યારે મોઢું ફેરવી લેતા હોય છે અથવા મોઢું સીવી લેતા હોય છે. આવાઓને પણ કહેવું છે કે તમારી જે પરિસ્થિતિ ભૂતકાળમાં હતી તે યાદ કરીને તમારા જેવી પરિસ્થિતિ બીજા બાળક સાથે ન થાય તેના માટે પણ તમે સમાજ સાથે જોડાવો અને સમાજ કે દેશને જ્યારે જરૂર પડે ત્યારે એક થઈને ઊભા રહો, એટલી જ અમારી જે વિનંતી છે. અને આપણે આ બાળા સાથે ઊભેલા છીએ તો એમના મોઢે અને એની મમ્મીના મોઢે આપણે સાંભળીએ કે એ લોકોએ શું વેદના અને શું તકલીફો ભોગવી છે અને એના પરિવારે જે ખરેખર ખૂબ જે ભોગ પણ આપ્યો છે, એની મોટી બેને જે ભોગ આપ્યો તે આપણે સાંભળવા જેવો છે, તો આપણે એમના મોઢે જ સાંભળીએ.
હા, નમસ્તે સર. મારે કહેવાનું કે આજે મને ખૂબ જ આનંદ થાય છે કે તમે મારી છોકરીને મદદ કરી અને આટલી મદદ મેં કોઈ દિવસ સપનું નહીં જોયું હતું કે આજે મેં આટલા પૈસા ભરી શકીશ. કારણ કે એટલા દિવસ, 15 દિવસ સુધી અમે શોધખોળ કરીએ, કોઈ પણ પૈસા ન આપતું હતું. જ્યારે તમારી મદદ મળી, મને બહુ જ આનંદ થયો કે તમારી મદદ મળી. જ્યારે આવી મદદ મને પહેલાં બી મળી હોત ને તો બહુ આનંદ થાત, કારણ કે મારી છોકરી માટે મોટીએ બલિદાન આપ્યું. જ્યારે 12 સાયન્સમાં એણે બંને એડમિશન લીધું, બંને સાથે ભણતા હતા. 12 સાયન્સ તો લીધો હતો, પણ એ મોટી કહે કે એના માટે પૈસો ખર્ચ કે મારે માટે, એટલે એણે છોડીને આર્ટ્સ લઈ લીધું હતું. આજે તમારા પ્રતાપે આટલું મળ્યું, પહેલાં જો મળ્યું હોત તો મને બહુ આનંદ થતો, પણ આજે તમારું મળ્યું એ બી મને બહુ આનંદ. મારી છોકરી મોટી થાય અને સારું ભણે અને એ પણ બધાને મદદગાર બનશે, કારણ કે તમારા સહકારથી આજે મારી છોકરી આગળ આવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આને બી લઈ લે ને, એને એટલે
મેં રોશની ચેતેશ કુમાર, મેં પણજ ગામમાં રહું છું. મેં IIT માટે જવા માટે મેં એક વર્ષ પ્રિપેરેશન કરી, તે મેં એક વર્ષ ઘરે બેઠી, પછી મને IITમાં એડમિશન મળી ગયું. પછી ત્યાં ફીસ ભરવામાં મારે બહુ તકલીફ પડતી હતી, 25,000ની જરૂર હતી મને. તમારા તરફથી જે મદદ થઈ તેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળ જતાં મારે હું કોઈ આગળ મોટી પોસ્ટ પર કોઈ જોબ કરીશ તો હું પણ આવી રીતે બધાને મદદ કરીશ જેની જરૂર.